હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારા ટુટલા ફ્લા વ્લોગમાં. તો કેમ છો અમારા કલેજા? મજામાં મજામાં. તો જો આપણો બ્લોગ જોતા એટલે મજામાં જ રહેવાનું. તો બધાને સવાર સવારમાં 4:30 વાગે ગુડ મોર્નિંગ ને તમારો ભાઈ જાગી જશે ને તમને ખબર તો પડી જ ગયો છે કે હું જાઉં છું સુરત. સુરત જાવી છે હું ને ભોલાભાઈ. જો ભાઈ, આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે. બાકી તો કંઈ નહીં, ઘરેથી નીકળી જતા હોલ્ડ લીધો, ચા પાણી નહોતા પીધા, ચા પાણી પી લીધા ને હવે અમારે જવાનું છે સુરત. રતનને પેટ્રોલ બેટ્રોલ પાઈ લીધું છે. ભોલાભાઈ તો માવો બાવો કોટો બોટો ચડાવી લે, પછી બસ આપણે ભાગવાનું છે. ચાલો કન્ટિન્યુ. ભાઈ, ફાઇનલી આપણે જો ભાઈ રોડે ગાડી ચડાવી દીધી છે. જો નજારો જો ખાલી. અમારી બે સિવાય કોઈ છે જ નહીં હોય. મસ્ત ઠંડીનું વાતાવરણ છે અને ગાડી, સોરી, ગાડી જાય છે. મજા જ આવે હો ભાઈ, ફૂલ બાકા છે. મિત્રો ભાઈ, કલાક થઈ ગઈ ને અમે પહોંચી ગયા છીએ. હવે સોનગઢ પહોંચી ગયા છે. હા, સોનગઢ નો નજારો હવે ભાઈ સુરત થી નહીં ઘણા આવે છે હો. આમ જોવો તમે, કલાક થઈ ગયા, 5:30 થઈ ગયા છે. 4:30 જેટલું નીકળ્યા હતા અને હવે સોનગઢ પહોંચી ગયા. હમણે પાલતા, આ સોરી, ભાવનગર પહોંચી જાવ, પછી હાઈવે ચડાવી દેવાની છે. પછી જો ભાઈ તુમરા કાઢતી ભાગવાનું છે મોરે મોરો. જો તમે ખાલી અહીંનો નજારો જો. તો હવે અમે જો ભાઈ શિહોર પહોંચી ગયા છે અને શિહોર વાળા ભાઈ કમેન્ટ કરી નાખો, લાઈક કરી નાખો, સબસ્ક્રાઇબ કરી નાખો. એમાં કઈ પૈસા ખર્ચવાના નથી. કરી નાખો, કરી નાખો. અને આમ જોવો ભાઈ, એનો નજારો જોવો તમે, ડુંગર ઉપર લાઇટિંગ બાઇટિંગ છે. અને શિહોર વાળા ભાઈ સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈઓ બહેનો. જો એનો નજારો જોવો તમે, ડુંગર ઉપર લાઇટ વાઇટ થાય છે, જોવો ખાલી એકવાર. અને અત્યારે ભાઈ આમ જોવો પબ્લિક છે, ફૂલ વાળા અને બધા ઉપર હોટલો બોટલો ચાલુ છે. મિત્રો, હવે આપણે હોલ્ડ લઈ લીધો છે અને આપણે ક્યાં પગારી? રાજપરા ખોડિયાર મંદિરે. જય ખોડિયારમાં કમેન્ટમાં કરી નાખજો. અને ભાઈ ભોલાભાઈ થોડાક મોદીભાઈ મીટિંગ મીટિંગ કરવા ગયા હતા, એ મીટિંગ કરતા હું. મેં કીધું કાંઈ વાંધો નહીં, તમે જાઓ અને હું વીડિયો ઉતારી નાખું. તો આપણે રાજપરા ભોગી ગયા છે, હવે ભાવનગરે ભોગવ્યું. કાંઈ વાંધો નહીં, આવા નવા વીડિયો જોવા માટે કન્ટિન્યુ રહેજો હો. ચાલો કન્ટિન્યુ.
Oh, traveler, you carry the sun in your stride, leaving behind what I hold inside. If I don't ask your name today.
પાંજાને અંજવાળે કે સુરત ક્યારે આવશે રે લો. આ મોજા ફૂલ બાકા દીધી, ફૂલ બાકા.
She hums a tune I've never heard in languages I can't speak. She writes down cities on her wrist and dreams she'll
મિત્રો, અત્યારે વાગી જશે 9:30 અને અમે તારાપુર ચોકડી ઊભા રહેશે. નાસ્તો બાસ્તો કરી લેવી, શિરામણ એટલે કે નાસ્તો કરી નાખવી. અને ભાઈ વાં બે બે થાકી ગયા હો, હવે ગડબડ અકળાઈ ગઈ છે. અને ભાઈ હવે નાસ્તો પાણી કરી લઈ, કાંઈ નહીં જો બાકી ભોલાભાઈ ઓર્ડર દેવા ગયા છે ને આપણે કરી લઈએ નાસ્તો પાણી. ત્યાં સિવાય તમે સબસ્ક્રાઈબ કરી નાખો અને એનું લોકેશન જોઈ લો. આપણા બેગ બેગ જો આપણી રતન હો. થાકી ગયા ભાઈ, કડ રહી ગઈ કડ. ફાઇનલી ભાઈ ગરમા ગરમ જોવા ગાંઠી આવી ગયા હે.
કામ શરૂ થઈ ગયું છે.
ગરમા ગરમ કરી અને ખાટલા ઉપર બેઠા ભાઈ, મજા જ આવે છે.
અને પાછી 20 તારીખે પછી પાછું આવવાનું છે. કાકાના છોડીના બેનના લગ્ન છે તો પાછું આવવું
હાલો, તમારે ખાવા હોય તો ખાવા હોય ને તો બાજુની દુકાનમાંથી લઈ લીધો.
2 દી આટલું,
બાકી તો આમ તમે જેથી જોવો તેથી તો આ ખાઈને ઘરે પહોંચી જાય, બરાબર ને?
હા, 20 દી આટલું મારે પાછું જવાનું છે. નકર મારે આવવાનો ના એમ તો મેં કીધું આ કાકા પાસે જવા.
મિત્રો, ગાડી જો આને કહેવાય મોરે મોરો ડ્રાઈવર હોય કે પંચર ભલે પડી ગયું પણ હકાલવી તો છે જ તે. ઈ ભરૂચ ને વડોદરા વાળા હો ભાઈ. ફાઇનલી ભાઈ સુરત પહોંચી ગયા ને સુરતમાં આવીને પહેલી ભાઈ સોડા પીધી હતી બે ભાઈ હો ભાઈ. હો ભાઈ, સુરતમાં આવી ગયા ભાઈ. વાતાવરણ જોવાનો, ઠંડો પવન, લોકેશન. અને ઓલા ભાઈ છે એ આપણે રાજસ્થાન જાય છે, 750 કિલોમીટર હાલીને જાય છે. નહીં ખાવાનું એવું કાંઈ નહીં, ધનિયા છે ધનિયા ભાઈને. બાકી આપણે તો જો સુરતમાં આવીને કામરેજમાં પહેલી સોડા ઉપાડી લીધો. ફાઇનલી ભાઈ આપણે ઘરે પહોંચી ગયા ને તો મમ્મી મમ્મી મજામાં?
મજામાં હો, તને વગર ગમતું નતું ને તું તો ધોળો ધોળો થઈને આવ્યો ગામડે.
ધોળો નહીં, કાળો થઈ ગયો, કાળો કાળો, ગામડાનું પાણી. ને અમે જો કળદાસ.
બોલો બોલો.
મજામાં?
મજામાં હો.
હું મમ્મી, મજા નથી આવતી?
અરે મજામાં ગમતું જ નહોતું અમને, તારા હવામાનના તાળા દેવાઈ ગયા તા અમારે તારી વગર.
ન મજા આવે, ન મજા આવે. ઘરમાં હું હો ને તો આમ દેકારો બેકારો થતો હોય હે.
હા હો, આમ ભલે ને આમ વાતચીત કરે બોલે, મને સારું તાવ આવી ગયો તો એક દી કાલ તો
હા હા, હાલે લ્યો. કાંઈ નહીં, હવે હું આવી ગયો. બાકી તો કાંઈ નહીં, હવે મજા આવશે, બરાબર ને?
ગમતું જ નહોતું કાલ મને.
આપણે વિડીયો ઉતારશું.
હા.
મિત્રો, હવે ભાઈ તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને મારા મમ્મી ભાઈ તેલ નાખી દેવા. ભાઈ બહુ યાદ કર્યું મમ્મી, તેલ માલિશ તો. હા, એક કે દી આપણે એવો ન થાય મારા મમ્મીએ ન નાખી દીધું. એક બી વરનો છો પણ આપણે તેલ તો મમ્મી પાસે હો ભાઈ.
મમ્મી, હા, તેલ મમ્મી પાસે નાખાય.
ભલે બધા એમ કે મમ્મી પાસે ન નખાય, ભાઈ નખાવાનું હો ભાઈ. માં એ માં હું કેવું મમ્મી?
હા, મમ્મી તેલ નાખી દે તો તેલ માથા મજા આવે.
હા, નહોતી મજા આવતી ને મારી વગર.
નહીં હો,
મારે મમ્મી મને અત્યારે ખબર પડી મિત્રો, કાલ મારી મમ્મીને શું કે તાવ આવી ગયો હતો, કે તું હતો નહીં, તાવ આવી ગયો હતો, મજા નહોતી આવતી, મને કીધું નહીં.
કોઈ દિવસ એટલો બધો, કોઈ દિવસ એટલા બધા દી રોકાણો નથી, મારા વગરનો ક્યાંય રહ્યો નથી.
એ વાત હાચી. આ પહેલી વખત એટલું બધું રહ્યું છે, નકર હું બાકી રહું નહીં.
હા
હજી અરહાન રહી જાય, બાકી હું નહીં,
હા, નાનો મારો અરહાન રહી જાય, આ કોઈ નથી રહ્યો.
આપણે નહીં, કાંઈ નહીં. હવે દરરોજ મમ્મી છે ને આપણા વિડીયોમાં દરરોજ આવશે અને તમે છે ને વિડીયો જોતા રહો, સપોર્ટ કરતા રહો, બરાબર ને મમ્મી?
હા,
સબસ્ક્રાઈબ કરી નાખો, કહી દો. બોલતા નતા આવડતું, સબસ્ક્રાઈબ કરી નાખો, બાકી તો કઈ અને સબસ્ક્રાઈબ.
લાઈક શેર સબસ્ક્રાઇબ નથી આવડતું બોલતા.
હા હા, કાંઈ નહીં, ચાલો મળીએ બીજા વિડીયોમાં.
હાલે જો તારી વગરની અમારે બોનસ આવ્યું, પણ મીઠાઈ આમ નામ પડી.
હા
જો અમારે બે એક જ બોનસ, એક પેટી ખાધી, આ બે પેટી તેમ નામ પડી. હાલે પેંડા સેવડો અમારે.
હા મિત્રો, મારી વગર આમ જોવો તમે ખાલી મીઠાઈ નો ખાધી બોનસની. વાહ મમ્મી વાહ.
પણ અમને એમ થાય કે આટલું બધું શું પડ્યું ને કઈ મજા આવે નહીં.
અમારા ઘરમાં બધાને એવું હોય, જો ખાલી બહાર ગામ જાવ હોય ને તો વાત અલગ છે, બાકી ઘરે બધા હોય કે વસ્તુ બસ્તુ લાવે તો મમ્મી મમ્મી પપ્પા વગર કોઈ ખાય નહીં, બરાબર ને મમ્મી? ઉભા રહો, હું ખવડાવી ગયો. સાલ મુબારક.
આમ
આપણે ભાઈ
કટા વાસ આવી જાય.
ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. ભાઈ બહુ થાકી ગયા હતા, પગ પગ બહુ દુખતું હતું, માથું ભરાઈ ગયું, ધૂળ ભૂળ વાળું, મસ્ત ફ્રેશ થઈ ગયા, નાહી ધોઈ લીધું. અને હવે
મારી આતરી.
આ આપણે વિડીયોને એન્ડિંગ કરી નાખવી. નવા નવા વિડીયો જોવા માટે તમારે શું કરવાનું છે તમને ખબર તો છે, સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક તો કરવાનું ભૂલતા જ નહીં, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે ટૂંક સમયમાં 1000 સબસ્ક્રાઈબ થઈ જાય એટલે હું તમને બધાને 5 સબસ્ક્રાઈબરોને લકી ગિફ્ટ આપી, લકી સબસ્ક્રાઈબરોને એક ગિફ્ટ આપવાનું છું, તો સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો હવે કાલથી કન્ટિન્યુ બ્લોગ, એટલે આવતા હતા હજી ડેલી બ્લોગ આવશે. ચાલો બાય બાય.